વાઘરા સોનીના આંખમાં મરચાને ભૂખી નાખી લૂંટ ચલાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો આરોપીની ઓનલાઈન જુગારમાં મોટી રકમ હારી જતા લૂંટનો કાવતરો રચ્યો રોજા કંટારીયાનો રાજેશ પ્રજાપતિએ લૂંટ કરી હતી પોલીસે મુદ્દા માલ સાથે આરોપીને ઝડપી પાડ્યો તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની સોનીની દુકાન છે તેમાં એક હિસાબે આ જે ફરિયાદ ઋષિ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક નાવની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી લીધી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસટી ડી ભુલતરીયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઇસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રીકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ આવેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂટકા છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોને જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે વિશે છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓની આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી અને તકેદારી રાખવી જોઈએ આરોપીએ ગુના અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી લે હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે સરકાર ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય આવશે તે બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનારું કોઈક સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુના ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે ચોમકદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં વિચારા ગારી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે લૂંટમાં જે તે વખતે જે વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી એના ઘરે ગયો હતો ઓકે તો આરોપી સુધી કઈ રીતના પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા કંકારિયા ગામમાં આ ચેહાયરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટર સાયકલ પણ આ ટાઈપનું છે એની મોટર સાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારિત ડિટેક કરવામાં આવેલ હતો ઓકે